નમસ્કાર મિત્રો, ખેડૂત આઈ કાર્ડ બની ગયું કે કેમ એ કેવી રીતે જોઈ શકાય ઓનલાઈન એ જોઈશું. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરતા રહેજો, જેથી નવી અપડેટ મળતી રહે. આપ સૌને 20મો હપ્તો મળી ગયો છે, હવે 21મો હપ્તો મળવાનો છે, ત્યારે તમારે ફાર્મર આઈડી બનાવવું જરૂરી છે. તો કેવી રીતે ફાર્મર આઈડી ભવિષ્યમાં ખૂબ જરૂર પડશે. આપ જોતા હશો કે હાલમાં ટેકાના ભાવની ખરીદીની અંદર પણ આ જરૂરી હોય છે. તો ફાર્મર રજિસ્ટ્રેશન તમારે સર્ચ કરવાનું છે, એટલે નીચે વેબસાઇટ આવી જશે, તેના ઉપર ક્લિક કરીએ. નીચે હું લિંક પણ આપી દઈશ ડિસ્ક્રિપ્શન લિંકમાં, ત્યાં જઈ પણ તમે ક્લિક કરી શકશો. તો બની ગયું કે નહીં એ જોવા માટે આ વેબસાઇટની અંદર પોર્ટલની અંદર અહીં ચેક એનરોલમેન્ટ સ્ટેટસ નામનું આવશે, તેના ઉપર ક્લિક કરીએ. ત્યારબાદ આપ આઈડી પાસ હોય તો આઈડીથી, ફાર્મર આઈડી અથવા તો આધાર કાર્ડ નંબરના આધારે પણ તમે જોઈ શકશો. આપણે આધાર કાર્ડ નંબર ઉપર ક્લિક કરીએ, ત્યારબાદ અહીં નાખી અને ચેક ઉપર ક્લિક કરીએ. જેવું તમે ક્લિક કરશો તો અહીં એપ્રુવ છે લખેલું આવશે અથવા તો વેરિફિકેશન બાકી છે એવું લખેલું આવશે. કઈ તારીખે કર્યું એ પણ અહીં લખેલું આવશે. તો આ રીતે તમે જોઈ શકશો. બનાવવાનું બાકી હોય તો પાછા જઈએ. અહીં જે દેખાય છે તેની અંદર ફાર્મર ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ નીચે ક્રિએટ ન્યૂ યુઝર ઉપર જવાનું છે. ત્યાં જઈ અને તમારો આધાર કાર્ડ નંબર નાખી અને આગળની પ્રોસેસ કરવાની છે. તેના વિડીયોની પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઉં છું, જેથી આપ જોઈ શકશો. તો આ બનાવી દેવું હિતાવહ છે, જરૂરી છે, જેથી ખેડૂતને ભવિષ્યમાં ઉપયોગી થઈ શકે. Thank you, આભાર.